બાપુ તો મને તો ફોર્મ તો ભરાયું છે, રાજકારણ રમવું હોય તો કેમ બાપુ રમવાનું?
બટા મેં પાંચ વર્ષ રાજકારણ કર્યું, પણ કોના પ્રતાપે? તારા ડોશીમાના પ્રતાપે. બટા હું રાજકારણ કર્યું એ તારા ડોશીમાના પ્રતાપે કર્યું, બરોબર છે? અમે તારી બાઈને કે તું કે ઘેરે ઘેરે બાયુને જઈ અને ચૂંટણીનો મતદાનનો પ્રચાર કરી આવે.
એ બાપા તમે સાચી વાત કરી. તને સમજાણું કાંઈ બાપુ શું કીધું?
હા, એમ કીધું કે છે ને એ પાંચ વર્ષ જીતા, પણ દાદી મને કારણે જીતા.
શું કીધું? હા, પછી
તમારી પાસે એક આઈડિયો છે કે આપણે છે ને ધૂમ ધૂમ પેટી આવે ખબર હાબુની, એ એને ઘરે ઘરે દઈ આવી એટલે આપણને મત આપશે બધા.
હું હા હા, તો અત્યારે હોટલ લખાઈ નાખો ને.
હા, લખાઈ નાખો.
લખાઈ નાખો. હું ધારાસભ્ય બોલું છું અને આપણે ઓલી ધૂમ હાબુની આખી પેટી ઉતરવાની છે આપણે. હા,
ડગલા મોઢે.
બાયોને ઘરે દેવાની છે, ઘરે ઘરે આખી આખી પેટીઓ. એ હા, એ હારું. દોઢો નિશાન આવ્યો છે.
તો બટા ડોડો નિશાન આવ્યું છે એમ નહીં આપણે તો ડોડાની ગુણું ભરી ભરીને ઘેરે ઘેરે મેકલાવી જ દો બટા, મને ખાધા જ કરે.
હા બાપુ, એ તમારી સાચી વાત, પણ આમ જો વી વીઘામાં દોડા વાવ્યા છે ને બધા ઘરે આમ તો ગુણી ગુણી દઈ દિવસે ભલે, પણ મધ આપણા માવા જોવે, બરોબર?
બટા હવા ગોતી ગોતીને ક્યાંથી ને લાવ્યો? ભરી ભરીને બેઠા બટા જ્યાંથી ને ગોતી ગોતીને લાવ્યો તું આવો ને બધા. હા, ટકલો ને ગોતી ગોતીને બટા લાવ્યો, માથા પર તો એક વાળ નથી અને ખોટે ખોટા દારૂ પીવા એ ઢળી ઢળીને તું લાવ્યો છો આને.
શું કરવું પડે? મધ દેવો હોય તો બધું કરવું પડે ને.
આ હું મત દેવાનો.
દે તને હું કામ ન દે? હવે બાપાને જગર હાલો ગામમાં પ્રસાર કરવા જવું. ચાલો
હાલો હાલો.
હાલો હાલો.
એ ગામમાં ઓલો કાલીસ પસાર કર્યા કર કરે છે.
બોલો,
હવે ચૂંટણી આવી છે ફર્સ્ટ ક્લાસ.
એનું નિશાન કેમ હશે પોડાભાઈ?
એનું નિશાન છે ડોડો.
એ ડોડામાં ભલે પાણી વાયા કરે, આપણે બેઠા બેઠા આવી જઈશું. તું મોજ કરી લે.
એમ તો શંભુજી આપણે થોડું મૂંઝાવાનું હોય પછી.
હા, તો પછી તું કેમ ટેન્શન લેશો?
હા એમ તમે કાલીસે પાછો ઓર્ડર કેવો આપ્યો શંભુજી, તમને ખબર છે?
એવો
તું પેટીની બે બે ગાડીઓ પસાડી.
હું એટલે હું એની ઓકાત છે વેસો એ હાબુ
બાપુ મને નો ઘા કરી લેતા હો, મને દરરોજ હટાવી છે.
એ મને માને હું પણ ઈ કાલે એટલે
અચ્છા બાપુ તમે પેલા શાંત બાપુ ખાટા બહુ થઈ જાય છે.
આ હોનાની હું એક લાખ રૂપિયાનું તો ખાલી સણિયો પહેરું, એ એને ખબર છે?
બસ શંભુજી
એની ઓકાત છે?
હા, આવા એના હોનાના પટ્ટા પહેરવા એનું કામ છે? ઈ ડોડામાં પાણી વાળી જાણે. હા
શંભુજી, તમારી વાત સત્ય છે.
હા, આ બિસ્કીટ નું હોનું વાપરું.
કેવું?
બિસ્કીટ નું ઈ બેતાલીસ વાળું વાપરે, આપડે સિત્તેર વાળું વાપર્યું, તને ખબર છે?
વાહ શંભુજી વાહ.
હમ
ઈ પોપટભાઈ પાસે પાર્લેજી નું હો.
હરખા કરશે હરખા.
શંભુજી, આપણે હવે બેઠા બેઠા આવી જવું ને?
બસ બસ, આપડે બેઠા બેઠા આવી જવાનું.
હા તો સાચે હાથ દઈને મને હોવાની ખબર પડે, મને નકર મને આખી રાત ઊંઘ ના આવતી.
તું કાંઈ ટેન્શન ન લેતો, આપણે બેઠા બેઠા આપડી ગાદી પેલો વારો છે.
હા
આપણું નિશાન છે મૂળવા, અને કાલ તમે ફૂલ ધ્યાન રાખજો ગામમાં, બરોબર?
હા, અરે ફૂલ ટાઈટ, એક એક ગોળી ભેગો ઝડપી દઉં ને અહીંયા.
બસ, બીજું મારે કાંઈ જોવો નહીં.
હા,
હાલો, હવે આપણે ગામમાં પસાર કરવા જવાનો છે.
વાહ શંભુજી વાહ.
હાલો બોડીગાર્ડો.
કોઈ ઘરે
તો આપણું નિશાન છે ગાજર. તો આપણે ગામમાં જવાનું છે પ- ચલો પ્રસાર કરવા. તો આપણે કાલેશભાઈ વહી ગયો છે. હે, અચ્છા, પછી હા શંભુજી વહી ગયા.
શંભુજી.
શંભુજી ને, હા શંભુજી, એ બધા વહી ગયા છે. હવે તો છેલ્લે આપણે જ વહી ગયા છે. તો આપણે હવે હાલતા થઈ ગયા, પછી આપણે મોડું ન કરવું છે. હવે તો છે ને ભૂલા કર્યા વગર આખી આખી ગાજરની ગાડી ઉતારે કાંઈ આખા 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 ગામમાં વેચી દે ગાજર.
હાલો હાલો, હું જાઉં છું ઉતારવા.
હા, મધ આપો ગાજરમાં નિશાન. હાલો.
કાલ ચૂંટણી છે, આપણે કાલ જવું પડે. કોને મત દેવું ને એ આપણે વિચાર કરવાનો. જે આવે બધાને આ પાડી દેવાની, આપણે ના નહીં પાડવાની. આમ જો આલ્યા, જો આલ્યા ભાઈ પ્રચાર કરવા જો.
જો આવ્યો ભાઈઓ બહેનો કથા.
જય માતાજી.
તો કાલ ચૂંટણી છે, તો કાલ દોડામાં મત દેવાનું છે તમારે બધાને.
હા, ડોડો તમારો નિશાન છે.
હા,
કોઈ દી હાસા ખોટે ડોડો કોઈ દી એમ કીધું કે વાડી લઈ જાવ એમ? આ મારો મારો ભાઈબંધ રોજ બકરા સરવા આવે, કોઈ દી એમ કીધું કે હાલે આ ડોડાના ઝાડ લઈ જાવ એમ કીધું કોઈ દે?
તમે પણ એમ નહીં,
તો તઈ વાત ન કરતો, જવા
આગેથી રાડ્યું નાખે, આગેથી વાળ લેજે બકરા પાછળ એમ.
તમે આ જો મત દેજો ને એટલે તમને એક એક ગુણ તમને ઘરે છે ને દોઢ ની દે બધા નમ તારે.
દે. ડોડા શું કરવા બાફી બાફીને ખાવી થાય? હે, ડોડા શું કરવા? કાંઈક બીજું લે. હવે ધૂમ હાબુ દઈ દેજે એટલે ઘરે જા. હવે કોઈ દી આવતો નહીં ભલામણા. અરે લે, આ તો ધારાસભ્ય કરણભાઈ લાગે. આવો આવો, જય માતા.
નથી ઓળખતા? જય માતાજી, જય માતાજી.
અમે તમને ભાડ્યા નહોતા યાર.
આ મારો છોકરો છે કાલીશ,
ક્યાં રોકાઈ ગયા તમે?
હા,
એને ડોડામાં મતદાન દેવાનું છે તમારે બધાને.
અરે એમાં કોઈ ભૂલવાની પણ અમારે કામ કરવાનું.
આ બોલો નહીં,
ઘેરે ઘેરે બધાને દાળ નાખી ગયો
ઘેરે ઘેરે તો એ તો વધારે ડારતી જાય ને.
તો પણ શ્યારની ઘરે નાખજો, બીજું આમ શ્યાર દી.
હા તો શાર ના ઘેરે પાકું. હાલો તમ તારે.
હા તે વાંધો નહીં, તો આગળ કે બેઠા છે એની જાજી મેં ઓય કે આખી ગયા જજો, અડધા ઘણા ઘણા ગયા છે, આખી કેતા કેતા ગયા છે.
હા
એટલે તમે ઉપડો ગાય ગાય આગળ જાજી ટુકડી છે, જાઓ એમ તો ત્યાં જાઓ.
હાલો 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 તમે હાલો.
હા, જાઓ પછી પછી નીકળો.
આ ક્યાં દારૂડિયા લઈને આવ્યા તમારો?
હા દારૂડિયા જો ઢેડ ઢેડ આટા મારી.
હે, આ વાર તમને જીતવાની દે, આવા જીતવાની દે તમને આગળ.
ઊભો થા, ઊભો થા.
અને હું જરા તારું સીધો લાગે આમાં લેડું.
હા એટલે બટા ક્યાંથી ગોતીને લાવ્યા આવવાના બધાને ભેગા કર્યા?
તમે તો કાળીશભાઈ ના ઘરના ને પડતર કરવા લાવ્યા લાગે હો.
લાવે તો ખરા ને ભાઈ.
હે હા, હો જમાનો છે એનો બધાને.
હાબુ લઈ લઈને આટા મારે એ પાસે હાબુ, એ વાસી વાળી ધૂમ હાબુ.
હા, ઈ વાત હશે. તમારે ઘરે આવ્યા છે ને? ઘરે આવ્યા છે ને?
એટલે હાબુ દેવું એમ કીધું અમને.
હા, તારી જાય. આપણે કઈ હાબુ બાબુ લે તો બોતો નથી, ભલે ઈ તમ તારા પેલું કરી રાખે. આપણે તો તાર પડે બસ. આપણે ક્યાં દીવ આપણે હાલો, આપણે તો આગળ જઈને બેસી.
આખા ગામમાં પંચાયત બધે કરીને આવ્યો છો, આ મુન્નાભાઈ નો ટોરો જ બાકી રહી ગયો એટલો.
મૂળાને મત આપી વિજય બનાવો.
બસ મારા ભાઈ બહેનો, બસ.
બરોબર ને શંભુજી? હા બસ, શંભુજી આપણે વાટે જઈને જ બેઠા લાગે. હે સભા
ઓહો,
આવો આવો મુળાજી આવો.
ખુરશી મંગાવો શંભુજી હાટો.
હેઠો બેસવાની મને બે હોય
હેઠો બે હેઠો.
આ મને આપણને હેઠા બે દીશે હો ભાઈ.
હા મને ના લાગતું શંભુજી.
કોઈ દે મૂળો શંભુજી કોઈ દે એમ થયું ક્યાં જા મૂળા એમને દીધા વાડી આગળ નીકળ્યા તો એમ કીધું કે આજે પાંદડું લેતા જાવ એમ. હાસા ખોટે કીધું ઘરે ઘરે ડોડાના બાસકા દીધા.
તમે બોલો કાલીશ નહીં હારો, ડોડાના બાસકા મોકલાવ્યા.
હે વાત કરે આમ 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 કરતો કરતો આવે જ્યાં એક એનો આપો ધારાસભ્ય છે ઈ હારો નહીં, મને ઘરે ડાર નાખવાનો.
હા, આ હેઠા બે હાલો, હેઠા ઢોરામાં આને આવા નો દેવાય.
ના રે ના, ઢોરામાં બધાય નહીં મળે કે નીકળો.
હા, ના ખુરશી બુરશી કાંઈ ને ભાઈ, બેવું હોય તો હેઠો બે.
હા
આપડી વેલ્યુ ના મુન્નાભાઈ ના ઢોરામાં જોવો તો ખરી પણ
સાચી વાત છે હો બોટા.
તઈ
શંભુજી ધરબી દઉં અહીંયા.
એટલે ધરબવાની વાત ના, ચૂંટણી છે ચૂંટણી.
હા, આપણે જીતવાનું છે. ખાલી હું તમારા પગમાં પડી જાવ, તમે મને એક વખત છૂટાઈ જવા જો.
પડો પડો પડો. હા
તમે ચોરી કરવા તૈયાર છો? બોલો, માગો એક વખત ખાલી.
એક કહું કોઈની શરીરમાં બ્લોક ના આવે
બોલો, બધું આવી જાય બસ એક વખત.
ઈ કંઈક ગામ બારી છે,
એમ થોડી હાલે,
મારી વાત સાંભળો,
ગામ બારી હોય તો
બીજું કઈ નહીં. ઓલો ઓલો ટાકો છે નહીં, ઓલો ટાકો છે.
તું આને ખાલી ઓર્ડર આપી દે, જ્યાં જોતો હોય હું લાવી દઈશ.
એક દી મેં આને કીધું કે ફેંક લાગીને સોટાડ દે, કે મારે ફેંક નથી.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
આને વિજય નો બનાવાય.
તો આ આ હું આ હું ગામનો વિકાસ કરવાનો
મારી વાત સાંભળો. તમારે થાંભલે થાંભલે છે માયક નાખી દો પછી કાંઈ.
એ અત્યારે ઘડીક બોલો પછી કોઈ દાદો દોકાટું ના હયા.
અરે
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
આ શંભુજી છે, શંભુજી. આ થોડું આમાં કેવું પડે.
વાત તો શંભુજી નો આવ્યો તો કર્યું નહીં ને તો તારા સરે તારા ઘર ઉપર નળિયું નહીં રાવ તો ધ્યાન રાખજે.
ભૂઈ તારી પાઘડી ખેરી લાગશું.
જે જોવે એને જે જોતું એ કહી દે ખાલી. મારા વાલા બે હાથની મારી વિનંતી છે, કાલે બધાને મૂળામાં મત આપવું તમારે જરૂરી છે ભાઈ. એક વખત મને છૂટાઈ જવા દો.
અમે અમને માથું દુખે, તમે અહીંયા જાઓ તો બાપા સારું જાઓ.
खत्म, bye bye, tata, good bye, गया।
પણ એક
અહીંયા પ્રસાર કરવા આવે રાત પડે.
ભાઈ એ કેટલા પ્રચાર કર રાત પડે ને કેટલા આવે. આ છેલ્લો દિવસે કાલે અમે જેને દેવું દઈ દઈશ. ચાલો બા.
કાંઈ વાંધો નહીં. આમ જો એવું લાગે તો ભજીયાનો કટ્ટો મંગાવી દેવું.
હા તો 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 દેશું જાઓ.
ભજીયાનો કટ્ટો પછી કાંઈ બે કટ્ટા વાંધો
બે કટાવો.
બે ના ભલે પાંચ દેવા પડે બસ.
હારું
જા
શંભુજી.
હારું હા.
હાલો ગયા
બધાને જય માતાજી મારા વાલા, જય માતાજી, જય માતાજી.
બે બે વાર રાખ્યું કામ ચાલુ રાખવાનું.
બોલો.
હા તો અમારું નિશાન છે ગાજર.
હા
તો આમાં તમારે સવારે વહેલા ઉઠીને નાઈન બાઈન તમારે એમાં મધ આપવાનું છે.
મારો ભાઈ કઈ ગયો કાલ તો બકરા લઈને ગયો, શું કીધું કે મારા બકરાને એક ગાજર નો સખાડી.
અરે
આડેથી આખો રે ગુડા કેમ કીધું?
હેમંતભાઈ એવું કીધું?
Sorry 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 sorry.
મેં ભાઈ કીધું છું એ ભાઈ મારી ભૂલ તમ તાર હવે છે ને આખી ગાજર
ઈ જ વાંધો છે, મધ લેવા આવે ને તઈ જ એમ કે મારી ભૂલ થઈ ગઈ.
બીજા દીએ તો શેઠે સબ્બા નથી દેતા.
હા.
આખો જા આખો.
તો હું ભાઈ હા બોલો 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 જલ્દી, એમાં લાલ લાટ કામ છે.
હું તમને શું કહું? કાલ ભૂલ્યા વગરના સમસાના લાકડા પોગાડી
યાર બધાને અલગ અલગ
મેકલા દેવા. બીજું શું કરી દેવા તમે?
પછી ઘરે ઘરે માહણીઓ એક એક ઠાઠડી.
જેને જરૂર હોય માંગી લેજો ભાઈ, ને કાલે હવે પાછા કહેતા નહીં.
અમારો ટાઈમ ઓછો છે હો ભાઈ, હજી અમારે બીજું. હા
એ બીજે પથ્થર કરવા જવાનું છે બધાને.
હા, તમારે શું જોવે છે બોલો?
શું છે તો બહુ
હા ભાઈ એમ, હા ભાઈ એમ, અમે તો હમણાં ઘરે ઘરે સમસાન ને ઠાઠડી નાખી દેવું તો તમે લેવો તો તમે તરત અમારી ઉપર વિરોધ કરવાનો કે આ નો હાલે એમ, તમે કાંઈક સારું નાખો તો તમે માંગો એમ હોય છે. પણ તો તમે ગાજર
મત દેવાનું છે. તમને ગાજરમાં મત મળી જાય પછી કઈ.
ઓકે ઓકે હા તો બોલો, તો હું નિર્ણય લીધો તમે?
નળ નાખ્યો તો બસ બાપા.
નળ ને?
પાણી આવવું જોવે અમારે.
હા તો તમ તાર વાંધો નહીં, ઘરે ઘરે નળ નાખી દેવી.
આ હવે જાવ ને ભાઈ, અત્યારે ઘરે
ઉભા ઉભા તો રહો, ઉભા- ઉભા તો રહો, ઉભા તો રહો.
નહીં.
ના અમે અમે ના લેતા.
હાથ હાથ મેલા નથી કરવા. હાલો હાલો.
दोस्त भिखारी नहीं है अपन, बहुत पैसे अपने पास।
તમારું લઈ લ્યો.
નીકળો નીકળો ભાઈ.
નીકળો હાલો, તમને ગાજરમાં મત મળી જાય, જાઓ.
એમની તો નળ ના પાણી તો ઓહન ના નાખ નાખશે, નતર હાથ ઢોળા થાય. હાલો હાલો ને કાંઈ નો હોય આને. જો આમ આમ ખબરી આયલા આવે, એક જગ આમ થી આયલા આવે, એક આમ થી આયલા આવે. હું થાય આ બધાનું?
હા.
એટલે આમ જો હવે શત્રુ બંધ કરે હાલ હવે મામલો મેદાને સીડ્યો હવે. આમ તો હવે ભીખ માંગીને આવે એમ કીધું.
ભિખારી છો ને બીજા શું છો નકર?
ભિખારી અમે ના બધું બધું અમે સાંભળ્યું, બધું અમે સાંભળ્યું. પગે લાગ્યા, અમે પગે ના લાગ્યા, વડવાય છે સુખી ફૂલ.
એટલે આવવાનો ગોતી ગોતીને કોને ટીપકું આપી દીધું? આમના મોઢા તો જો તમારા ગઢિયાના ગઢિયા એ છે, કોઈ તે મતદાન જીત્યા ખરા? હે દોડ આવો આવો મોઢા કરી કરીને આયા મતદાન ચૂંટણી લડવા થોડી આવો તમે.
વાહ ભાઈ વાહ દાદા વાહ, થઈ ગયું તમારું?
કોઈ તે જીત્યા તમે? કોઈ તે ચૂંટણી જીત્યા?
તમને તમારું થઈ ગયું તો હું બોલું હવે.
હા બોલો બોલો.
પગે લાગ્યા ઓલા ભાઈ, ભીખ માંગી તમે, અમે કઈ ભીખ ના માંગી.
તો પણ ઘેરે બે રહેવાની ભીખ
ભીખ, ભીખ એવું એવું પણ અમારામાં સાલ જ ને ભીખ માંગવાનું.
બજારે બજારે હું કામ ફરો છો?
કોણ હે?
નથી માંગતા તો શું કરો છો તમે?
એ તો અમે તો ચેકિંગ કરવા આવ્યો કે કોણ કોણ ભીખ માંગે એમ.
ચેકિંગ કરવા આવ્યા?
હા તો ભલા માણા.
તમારે જેમ કાલ ઘેટા સારી સારી કઈ નથી આવ્યા અમે અમે તે તમારે જેમ ઘેટા થોડા સારી છીએ.
કોણે ખેતો સારો જોઈ જા મારા.
ઘેટા સારા કરો.
જો ભાઈ મારી વાત સાંભળો, અમારે કઈ ભજીયા ખવડાવીને કશો ન કરાવરો કે હું ભાઈ બે ત્રણ ઓલો બાસકા નાખવા આમ નાખું ને અમે કઈ કોઈને એવું ખવડાવવાનું કીધું ના, ડાયરેક્ટ નંગ આરે ભાઈ અમારે ડાયરેક્ટ નંગ આરે એની એનથી કઈ કશો ન થાય, તમે કશા કરાઈ દો.
ફૂલ થઈને થઈ તમે આટા મારતો હોય હું નહીં ગઈ જઈને જાય જાય.
અને આમ જો ઈ એની વાત સાંભળી પછી.
લાવ દારૂ ભાઈ, પણ આ ગામમાં
બાયું રોવે આને મત કોઈ દે. ઈ જે જીતે એમ જો સવારે મામલો મેદાને ચડવાનો છે, ક્યાંય જવાનું છે નહીં, કે ખેતરમાં નથી જવાનું કે ના વાડીમાં નથી જવાનું.
આ દામ સત્રો છે પોપટલાલ નો.
એટલે આ હવારે દારૂ પાઈ પાઈને કંઈક ને હુવરાવી દે અને આ હુઈ રહે ઘેરે.
હા એમ ઈ
હવારે અમારો ડોડો જીતે, બીજું કોઈ ન જીતે એમાં.
નહીં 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 નહીં, મૂળો મૂળો
તો અમારો મૂળો કઈ ના આકાશમાં ના ઉગવાનો.
તમારો મૂળો જમીનમાં જ રહે, બહાર આવશે જ નહીં.
હા ડો તમને હા તમને તમારો ડોડો લબડી ગયો ને ઓલા સોરવા હારે જો જોઈ રાખો તેમી તે ઈ તો આમાં
મૂળા એ તું કાલ એમ માનજે ખેણાઈ ગયો.
આ કાલ ખબર પડે પાંદડા કરી જે છે નહીં એ હવારે ખબર પડી જાય, બરોબર?
હુકાઈ ગયો. હમ એ તો વાંધો નહીં તમ તાર વાંધો નહીં.
હા, તારે જે જે હો ની શેરીએ જે જે નથી આવ્યા ના પાછા વી હતા હો હોલ.
હા વાંધો નહીં વાંધો નહીં.
હા હા, તું જીતી ગયેલો જ છો બટા તમ તારે. હું એ પાંચ વર્ષ રાજ કર્યું તો કેમ નો જીત?
હમ હમ ડોડો હુકાઈ ગયો બાસકામાં. હાલો હાલો આપણે હાલો, વહીવટ ન કરવાનો હોય એટલે બાસકામાં ડોડો હુકાઈ ગયો, હુકાય. હાલો આમ. મિત્રો કેમ છો બધા મજામાં? તો અમે પણ મજામાં છીએ અને તમે પણ મજામાં છો. તો તમે આ વિડીયો જોયો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અને આ આ તો વિડીયો ખાલી મનોરંજન હાટુ બનાવ્યો હતો તો કોઈ ખોટું ન લગાડવું. અને આ તમારો સપોર્ટ પણ ઓછો થઈ ગયો છે તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, જય મેલડીમાં.
જય રામાપીર બાપા.